અંકલેશ્વરમાં કોસંબડી અને જીતાલી ગામની હદમાં આવેલ ગાર્ડન સિટી ખાતે બી એકસો પંચોતેર નંબરમાં છેલ્લા એક મહિનાથી હિરેનભાઈ ભાવસાર અને તેમની પત્ની આશાબેન રહેવા આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી તેઓ પરિવારમાં આવી પડેલી મેડિકલ ઇમરજન્સીને લઈ અમદાવાદ ખાતે ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં રહેલા કબાટ તેમજ સરસામાન અને સૂટકેસમાં ખાખાખોળા કરી અંદરથી ચાંદીના સિક્કા ભરેલો ડબ્બો, સાત હજાર રોકડ અને કિંમતી ચાર ઘડિયાળની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આજરોજ આશાબેન ભાવસાર ઘરે પરત આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને આ અંગે પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી હતી. અંદાજે પંચોતેર હજાર ઉપરાંતની માલમત્તાની ચોરી થઈ હોવાનું આશાબેન ભાવસારે જણાવ્યું હતું.
મારું નામ આશા હિરેન ભાવસાર. હું garden city society number B, ઘર નંબર એકસો પંચોતેરમાં એક મહિનાથી રહેવા આવેલી છું, ભાડે રહું છું. છેલ્લા ત્રણ દિવસથી અમે લોકો મેડિકલ ઇમરજન્સીના લીધે અમદાવાદ ગયેલા હતા અને આજે સવારે દસ વાગે હું ગુજરાતમાંથી પાછી આવી અમદાવાદથી અને ઘરે આવીને જોઉં છું તો મારું ઘર ખુલ્લું હતું, લોક તૂટેલું હતું. એટલે ઘરે મેં બધી તપાસ કરીને જોયું તો દરવાજા બધા ખુલ્લા હતા, મારી તિજોરીઓ બધી ખુલ્લી હતી, ડ્રોવરો બધા તૂટેલા હતા. અને એમ કરીને મારે બધું સર્ચ આઉટ કરતાં એ ખબર પડી કે ચાંદીના સિક્કાનો મારો એક ડબ્બો ભરેલો હતો સ્ટીલનો, એ ડબ્બો નથી. પછી મારે ઉપરના બેડરૂમમાં અમારી લોકોની ઘડિયાળ પડેલી હતી, ચારથી પાંચ મોંઘી હતી, એ ચારથી પાંચ ઘડિયાળ ગાયબ થઈ ગયેલી છે. મારી પેનડ્રાઈવો ગાયબ થઈ ગયેલી છે, પાંચ સાત હજાર જેવી રોકડ રકમો ગાયબ છે. આમ કરીને પંચોતેર જેવો હજાર જેવું મુદ્દામાલ છે એ મારી ચોરી થયેલી છે. પોલીસ સ્ટેશને જાણ કરેલી છે. હવે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સોસાયટીવાળા કેમેરા ચેક કરે. અમે લેડીઝ લોકો એકલા હોય તો ડર લાગે છે સૂતા, તો કેમેરા ચેક કરીને આ કોણ છે વ્યક્તિ જાણવાની કોશિશ કરે તો અમને ઘણો સહયોગ મળશે એના માટે.